Bharuch તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધાની એકલતાનો લાભ ઉઠાવીને દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આધેડને પોલીસે ઝડપી લીધો હતો.
Bharuch તાલુકાના એક ગામમાં રહેતી બોતેર વર્ષીય વૃદ્ધાની એકલતાનો લાભ ઉઠાવી દુષ્કર્મ આચરનાર અડતાલીસ વર્ષીય આરોપીને Bharuch તાલુકા પોલીસ મથકની ટીમે ગણતરીના કલાકમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. આજના સમયમાં કંઈ પણ થવું હવે લગભગ શક્ય લાગે છે, કારણ કે બદલાતા સમયમાં રોજિંદા એવી ઘટનાઓ સામે આવતી હોય છે જે ક્યારેક લોકોને હચમચાવી નાખતી હોય છે તો ક્યારેક વિચારમાં મૂકી દેતી હોય છે. અત્યાર સુધી અનેક વખત દુષ્કર્મની ઘટનાઓ પ્રકાશમાં આવી છે, પરંતુ Bharuch તાલુકા વિસ્તારના એક ગામમાં બે દિવસ પહેલા એક વિચિત્ર ઘટના સામે આવી હતી, જેમાં બોતેર વર્ષીય વૃદ્ધાને પણ નરાધમોએ બાકી મૂક્યા ન હતા. Bharuch તાલુકાના વિસ્તારના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા તેમના પરિવાર સાથે રહેતા હતા. ગત તેરમી જુલાઈના રોજ વૃદ્ધા તેઓના ઘરે એકલા હાજર હતા, ત્યારે આ એકલતાનો લાભ લઈને અડતાલીસ વર્ષીય આરોપીએ તેમના મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જોર જબરદસ્તીથી વૃદ્ધાને ઘરની જમીન ઉપર સુવડાવીને તેમની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. આ બાબતે વૃદ્ધાએ Bharuch તાલુકા પોલીસ મથકમાં આરોપી સામે દુષ્કર્મની ફરિયાદ આપી હતી. આ ઘટનાની ગંભીરતા પૂર્વક લઈને તાલુકા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીડી જણકાટ અને તેમની ટીમના માણસોએ વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ઝડપી પાડવા માટે તપાસ તેજ કરી હતી. જે દરમિયાન કોઠી ગામના અર્જુનભાઈ હીરાભાઈ વસાવા નાઓની અટકાયત કરી ગણતરીના કલાકમાં જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો.